નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર દસ, સરકારના અંગો. આગળના વિડીયોમાં આપણે પ્રસ્તાવના તરીકે માહિતીમાં કેટલાક સવાલોની વાત કરેલી. આ વિડીયોમાં આગળ વધીએ તો સવાલ આવશે કે ભારત જુદા જુદા રાજ્યોનું બનેલું કેવું રાજ્ય છે અને કેવી રીતે? ભારત જુદા જુદા રાજ્યોનું બનેલું એક સંઘીય રાજ્ય છે. સંઘ એટલે સમૂહ. ભારત દેશ સાથે બધા જ રાજ્યો એક સંઘ એટલે સમૂહની જેમ જોડાયેલા છે. તો ભારત જુદા જુદા રાજ્યનો બનેલો એક સંઘ કહેવાય અને આ સંઘ દ્વારા એક દેશનું નિર્માણ થાય. તો ભારત જુદા જુદા રાજ્યનો બનેલો એક સંઘીય રાજ્ય છે. કોઈ પણ રાજ્ય સ્વતંત્ર અને સાર્વભૌમ નથી. ભારતનું એક પણ રાજ્ય સ્વતંત્ર નથી, સાર્વભૌમ નથી, પરંતુ ભારત દેશ સાથે જોડાયેલું છે. ભારતનું જ એક અંગ ગણવામાં આવે છે. એટલે કોઈ પણ રાજ્ય સ્વતંત્ર બની શકતું નથી, સાર્વભૌમ બની શકતું નથી. દેશ સ્વતંત્ર બને, દેશ સાર્વભૌમ બને. ભારતમાં કેન્દ્ર અને રાજ્ય કક્ષાએ સંસદીય પદ્ધતિથી સત્તા વિશ્લેષણના સિદ્ધાંત પ્રમાણે સત્તાનું વિશ્લેષણ થયો છે. ભારત દેશમાં કેન્દ્ર કક્ષાએ અને રાજ્ય કક્ષાએ સંસદીય પદ્ધતિથી સત્તાનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે અને સત્તા વિશ્લેષણના સિદ્ધાંત પ્રમાણે સત્તાની વહેંચણી કરવામાં આવેલી છે. તો કેન્દ્ર કક્ષાએ પણ સંસદીય પદ્ધતિથી સત્તાનું વિશ્લેષણ થયેલું છે અને રાજ્ય કક્ષાએ પણ સંસદીય પદ્ધતિથી સત્તાનું વિશ્લેષણ થયેલું છે. સંસદીય પદ્ધતિ એટલે કેન્દ્ર કક્ષાએ જો વાત કરવામાં આવે તો સૌથી ઉપરી જે આવશે એમાં આવશે રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને પ્રધાનમંડળ. રાજ્ય કક્ષાએ વાત કરવામાં આવે તો સંસદીય પદ્ધતિમાં આવશે સૌથી ઉપરીમાં આવશે રાજ્યપાલ, મુખ્યમંત્રી અને તેનું મંત્રીમંડળ. આ પ્રમાણે એને સત્તાની વહેંચણી કરવામાં આવેલી છે.
કેન્દ્રની વાત કરવામાં આવે તો કેન્દ્રમાં રાષ્ટ્રપતિના નામે વહીવટ ચાલે, પરંતુ ખરેખર વડાપ્રધાન કામ કરવાનું હોય એટલે ખરેખર સત્તા તો પ્રધાનમંડળ પાસે જ હોય. એવી જ રીતે વાત કરીએ તો રાજ્ય કક્ષાએ રાજ્યપાલના નામે વહીવટ ચાલે, પરંતુ ખરેખર કામગીરી તો મુખ્યમંત્રીએ કરવાની હોય, ખરેખર સત્તા મંત્રીમંડળની હોય છે. આમ ભારતમાં કેન્દ્ર અને રાજ્ય કક્ષાએ સંસદીય પદ્ધતિથી સત્તાના વિશ્લેષણના સિદ્ધાંત પ્રમાણે સત્તાનો વિશ્લેષણ એટલે કે સત્તાની વહેંચણી કરવામાં આવે છે. આથી ધારાસભા અને કારોબારીને પરસ્પર ગાઢ અને પરસ્પર પરાવલંબી સંબંધો છે. ધારાસભા અને કારોબારી છે એ પરસ્પર એકબીજા સાથે જોડાયેલા છે, એકબીજા પર આધાર રાખે છે, પરસ્પરાવલંબી સંબંધ ધરાવે છે. જ્યારે ન્યાયતંત્રનું બંનેથી અલગ, સ્વતંત્ર, નિષ્પક્ષ એવું વિશિષ્ટ સ્થાન ગણવામાં આવે છે. જ્યારે ન્યાયતંત્ર છે એ ધારાસભા અને કારોબારીથી અલગ છે, સ્વતંત્ર છે, નિષ્પક્ષ છે, તટસ્થ છે, એ પ્રમાણેનું સ્થાન ધરાવે છે. તો ધારાસભા અને કારોબારી પરસ્પર પરાવલંબી, પરસ્પર ગાઢ સંબંધ ધરાવે, જ્યારે ન્યાયતંત્રનો સંબંધ અલગ છે, સ્વતંત્ર છે અને નિષ્પક્ષ છે. કારણ કે જો ન્યાયતંત્ર અલગ હશે તો જ ધારાસભા અને કારોબારીના જે વડા અધિકારી હશે એમની કોઈ ભૂલ થશે તો એમના માટે એ દંડ અને સજાની જોગવાઈ કરી શકશે. જો ત્રણેય ભેગા રહેશે, સંબંધ ધરાવશે તો ન્યાયતંત્ર સ્વતંત્ર બની અને પોતે ન્યાય આપી શકશે નહીં. તેથી ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારીથી અલગ, સ્વતંત્ર, નિષ્પક્ષ, તટસ્થ આપવામાં આવ્યું છે. ફરી એક વખત જોઈ લઈએ, ભારત જુદા જુદા રાજ્યોનું બનેલું કેવું રાજ્ય છે અને કેવી રીતે? તો ભારત જુદા જુદા રાજ્યોનું બનેલું એક સંઘીય રાજ્ય છે. કોઈ પણ રાજ્ય સ્વતંત્ર અને સાર્વભૌમ નથી. ભારતમાં કેન્દ્ર અને રાજ્ય કક્ષાએ સંસદીય પદ્ધતિથી સત્તા વિશ્લેષણના સિદ્ધાંત પ્રમાણે સત્તાનો વિશ્લેષણ એટલે કે વિસ્તાર થયો છે. આથી ધારાસભા અને કારોબારીને પરસ્પર ગાઢ, પરસ્પર પરાવલંબી સંબંધો છે. જ્યારે ન્યાયતંત્રને બંનેથી અલગ, સ્વતંત્ર, નિષ્પક્ષ એવું વિશિષ્ટ સ્થાન આપવામાં આવેલું છે. આ રીતે ભારત જુદા જુદા રાજ્યોનું બનેલું એક સંઘીય રાજ્ય છે.
આગળ વાત કરીએ તો સત્તા વિશ્લેષણ શા માટે જરૂરી છે? સત્તાનું વિશ્લેષણ કરવું શા માટે જરૂરી છે? શા માટે સત્તાની વહેંચણી કરવી પડે? તો જવાબમાં વાત કરીએ કે રાજ્યને બદલે સરકાર જે કાર્ય કરે છે તે એકબીજાથી અલગ હોય છે. રાજ્યને બદલે જ્યારે સરકાર કામ કરવા જાય છે તો એ કાર્યો જે છે એ બધા જ કાર્ય એકબીજાથી જુદા જુદા હોય છે, એકબીજાથી અલગ હોય છે. સરકારના ત્રણેય અંગોના કાર્યો એકબીજાથી જુદા અને દરેક કાર્યમાં વિશેષ પ્રકારના નિપુણતાની જરૂર હોય છે. સરકારના ત્રણ અંગ એટલે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. આ ત્રણેય અંગોના જે કાર્યો છે એકબીજાથી જુદા છે અને દરેક કાર્યમાં દરેક વ્યક્તિને અલગ અલગ પ્રકારના વિશિષ્ટ જ્ઞાનની નિપુણતા, આવડત અને હોશિયારીની જરૂર પડે છે. આથી સરકારનો વહીવટ સરળ અને કાર્યક્ષમ બને તેમજ સત્તાના બેફામ ઉપયોગની સંભાવનામાં પણ ઘટાડો થઈ શકે છે. જો આવું કરવામાં આવશે, સત્તાની વહેંચણી કરવામાં આવે તો સરકાર છે એ પોતાનો વહીવટ સરળ રીતે કરી શકે, કાર્યક્ષમ રીતે કરી શકે અને સત્તાનો મન ફાવે તેમ ઉપયોગ થઈ શકે નહીં, એટલે એના ઉપયોગની જે બેફામ ઉપયોગની સંભાવનામાં ઘટાડો થઈ જાય. તો સત્તાની વહેંચણી કરવી આ માટે જરૂરી બને. જો કોઈ એક વ્યક્તિના હાથમાં સત્તા હોય તો એ વ્યક્તિ મન ફાવે તેમ સત્તાનો ઉપયોગ કરી શકે, પરંતુ જો સત્તાની વહેંચણી કરવામાં આવે તો સત્તાનો બેફામ ઉપયોગ થતો ઘટી જાય. એટલે સરકાર છે એ સરકાર પોતાનો વહીવટ સરળ અને કાર્યક્ષમ રીતે કરી શકે અને અલગ અલગ વ્યક્તિઓના જ્ઞાનનો લાભ લઈ શકે, અલગ અલગ વ્યક્તિઓની હોશિયારી, નિપુણતાનો પણ લાભ મળી શકે અને સરકાર કાર્યક્ષમ બની શકે. એ માટે સત્તાની વહેંચણી કરવી પડે. તો ફરી એક વખત જોઈ લઈએ, સત્તા વિશ્લેષણ શા માટે જરૂરી છે? રાજ્યને બદલે સરકાર જે કાર્ય કરે છે તે એકબીજાથી અલગ હોય છે. સરકારના ત્રણેય અંગો ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર ત્રણેય અંગોના કાર્યો એકબીજાથી જુદા પડે છે. દરેક કાર્યમાં વિશેષ પ્રકારની નિપુણતા જરૂરી છે. આમ કરવામાં આવશે તો જ સરકારનો વહીવટ સરળ અને કાર્યક્ષમ બને છે, તેમજ સત્તાનો જે બેફામ ઉપયોગ થવાનો છે એ બેફામ ઉપયોગ થવાની સંભાવનામાં ઘટાડો થાય છે. તેથી સત્તાની વહેંચણી કરવી પડે. આ માટે સત્તા વિશ્લેષણની ખાસ જરૂરિયાત છે.
આગળ વધીએ તો સત્તા વિશ્લેષણ થવાથી શું ફાયદા થાય છે, સત્તાની વહેંચણી કરવાથી શું લાભ થાય અને સત્તાની વહેંચણી કરવાથી નહીં કરવામાં આવે તો શું નુકસાન થાય? તો જવાબમાં આવશે, રાજ્યને બદલે સરકાર જે કાર્ય કરે છે તે એકબીજાથી અલગ છે. આગળ જે જવાબ જોઈએ બેઠો જ જવાબ રજૂ કરવામાં આવ્યો છે, સવાલ અલગ રીતે રજૂ કરવામાં આવ્યો છે. તો રાજ્યને બદલે સરકાર જે કામ કરે એ સરકારની કામગીરી એકબીજાથી જુદી છે. સરકારના ત્રણેય અંગોના કાર્યો એકબીજાથી જુદા છે. દરેક કાર્યમાં વિશેષ પ્રકારની નિપુણતા, હોશિયારીની જરૂર છે. આથી સરકારનો વહીવટ સરળ અને કાર્યક્ષમ બનાવવા, સત્તાના બેફામ ઉપયોગમાં ઘટાડો કરવા માટે સત્તા વિશ્લેષણની જરૂર છે. સવાલ એવો લખેલો છે કે સત્તા વિશ્લેષણ થવાથી શું ફાયદો? તો સત્તાનું વિશ્લેષણ થવાથી એક જ ફાયદો મહત્વનો છે કે સત્તાનો બેફામ જે ઉપયોગ થઈ રહ્યો છે એ બેફામ ઉપયોગ થવાની સંભાવનામાં ઘટાડો થાય, મન ફાવે તેમ સત્તાનો ઉપયોગ થઈ શકે નહીં અને સરકાર છે એ પોતાનો સરળ કાર્યક્ષમ વહીવટ કરી શકે છે. અને આ કાર્યક્ષમ અને સરળ વહીવટ કરાવવા માટે સત્તાની વહેંચણી કરવી પડે. જો કોઈ એક જ વ્યક્તિના હાથમાં સત્તા હોય તો એવું બની શકે કે એ પોતાને મન ફાવે તેવા નિર્ણય લે, પોતાને મન ફાવે તેમ કામ કરે અને જેને કારણે દેશની પ્રજાને ઘણા બધા નુકસાનનો સામનો કરવો પડે. તો આ સત્તા વિશ્લેષણ થવાથી એ બધી બાબતોને આપણે દૂર કરી શકીએ અને એનો આપણે ઉપયોગ કરી શકીએ. બીજી વાત એવી લખવામાં આવી કે સરકારના જે ત્રણ અંગો છે એના જે કાર્યો છે એ કાર્ય કરવામાં હોશિયારી, નિપુણતાની જરૂર છે. જો એક જ વ્યક્તિના હાથમાં સત્તા હશે તો કદાચ એ વ્યક્તિ આ આવડત ધરાવતી નહીં હોય તો કદાચ નિર્ણય લેવામાં એ થાપ ખાઈ જશે અને એ વખતે સત્તાનો ખોટો ઉપયોગ થશે અને જેમનું નુકસાન પ્રજાને ભોગવવું પડશે. તેથી જો સત્તાનું વિશ્લેષણ થશે તો એ પણ લાભ મળશે કે આ સત્તાના વિશ્લેષણથી બેફામ ઉપયોગની સંભાવના ઘટશે અને સરકાર સરળ, કાર્યક્ષમ, વ્યવસ્થિત, યોગ્ય રીતે પોતાનો વહીવટ ચલાવી શકશે.